ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમાણપત્ર તેમજ શિલ્ડ આપવામાં આવ્યા હતા, તો સાથે જ્ઞાતિ સમૂહ ભોજન પણ કરાયું હતું.
નમસ્તે, મારું નામ શાહ દિશા છે. આજરોજ જૈન જાગૃતિ સેન્ટર ઉપલેટા દ્વારા આયોજિત નવમો તેજસ્વી તારલા સન્માન સમારોહ જે ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં જેજેસી પરિવાર તથા બંને સંઘોના દરેક બાળકો પ્રોત્સાહિત કરવામાં આવ્યા તેમજ ગિફ્ટ આપીને સંપૂર્ણ કાર્યક્રમને દીપાવેલ છે. આ કાર્યક્રમમાં ઉપલેટાના વિવિધ પ્રતિષ્ઠિત આગેવાનોએ હાજરી આપેલ હતી અને અમે આ કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરી અને ખૂબ ઉત્સાહથી અમારી કૃતિઓ રજૂ કરીને ભાગ લીધેલો હતો.
પરસ્પર પ્રેમ અને પરિચિતથી પાંગરતો પરિવાર એટલે જૈન જાગૃતિ. આ નવમા તેજસ્વી તારલા સન્માનમાં આજના જૈન સમાજના બંને સમાજના બાળકોનું અમે જૈન જાગૃતિ તરફથી આજે તેજસ્વી તારલાનું સન્માન કરવા જોઈએ. આ સન્માનની અંદરમાં જુદા જુદા સમાજના આગેવાનો બધા આવ્યા હતા બાળકોને પ્રોત્સાહિત કરવા. આ 84 ઇનામ બાળકોને અમે અર્પણ કરવામાં આવેલા છે. અમારા બાળકોએ તેજસ્વી તારલાની અંદરમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ બનાવ્યો છે. સમાજના ભાઈઓ બહેનો ખુશ બધાએ ખૂબ ભાગ લીધો અને આજનો અમારો જે પ્રોગ્રામ હતો એ ખૂબ સફળ બનાવ્યો. દરેક વિદ્યાર્થીનું સન્માન કરતા અમારી કારોબારીએ ખૂબ મહેનત કરી, અમારી લેડીઝ વિંગે ખૂબ મહેનત કરી અને કાર્યક્રમ એકદમ સફળ બન્યો છે. તો હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવા તેજસ્વી તારલાના પ્રોગ્રામ સૌ સમાજ કરે, સૌ વિદ્યાર્થી આપણા જીવનનું એક મહત્વનું અંગ છે. જય શ્રી.